અમરેલીથી સમાચાર. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં મેઘો મહેરબાન જોવા મળી રહ્યો છે. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વરસાદનું આગમન થયું છે. લોર, ફાચરિયા, પીંછડી, ઘેમાળ, માણસા, એભલવડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મગફળી, કપાસ સહિતના પાકને સારો એવો ફાયદો થશે. વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત હતા. વરસાદના આગમન પગલે ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. તો અમરેલીના પણ અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાંજથી રાત થતા થતા હજી પણ વરસાદની તીવ્રતા વધતી જોવા મળશે. લોર, ફાચરિયા, પીંછડી, હેમાળ, માણસા, એભલવડમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આવતીકાલથી ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં સરકાર પાંચ વિધેયકો લાવશે. આ ત્રણ દિવસના સત્રમાં સરકાર પાંચ મહત્વપૂર્ણ વિધેયકો વિધાનસભા ગૃહમાં રજૂ કરવા માટે તૈયાર છે. આ વિધેયકોને છેલ્લા કેબિનેટ બેઠકમાં મંજૂરી આપી દેવામાં આવી છે અને તે દરમિયાન સંભવિત કાનૂની ફેરફારો પર ચર્ચા થશે. આ પાંચ વિધેયકોમાં કેટલાક મહત્વના કાયદાકીય સુધારાઓનો સમાવેશ થાય છે. ગૃહ વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર સામેની લડતને વધુ મજબૂત બનાવવા માટેના ભ્રષ્ટાચારીઓની મિલકત જપ્ત કરવાની તાજવીજ હાથ કરવાનું જે બિલ છે તે રજૂ કરાશે. આ સિવાય કાળા જાદુને રોકવા માટે કાયદો લાવવો, દારૂ અને ડ્રગ્સના કેસમાં પકડાયેલા વાહનોની હરાજી અંગેના કાયદા મુદ્દે રજૂ કરાશે. મહેસૂલ વિભાગ પણ બિનખેતી માટેના પુરાવાની માન્યતાની લગતા કાયદાકીય સુધારા સાથે એક વિધેયક રજૂ કરશે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે સંસદમાં ફોજદારી ન્યાય સંહિતા વિધેયક ગત વર્ષ પસાર કરાવ્યું હતું, તે અનુસંધાનમાં ગુજરાત સરકાર આ સત્રમાં અનુકૂળ સુધારા સાથે રજૂ કરશે. તો વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર મળશે. મહત્વના પાંચ બિલો વિધાનસભા સત્રમાં મુકાશે. આ અંગે ઋષિકેશ પટેલે કહ્યું કે વધુ વરસાદ, ચાંદીપુરા વાયરસ સહિતના અનેક કામોમાં તંત્ર લાગેલું હતું, જેથી ટૂંકી મુદતના પ્રશ્નો સામેલ કરાયા નથી.
સ્વાભાવિક છે, ત્રણ દિવસનું સત્ર અને ત્રણ દિવસના સત્ર દરમિયાન છ માસમાં એક વખત સત્ર મળવું જોઈએ, નિયમોમાં છે. આપણે એ નિયમ પ્રમાણે ત્રણ દિવસનું સત્ર અને મહત્વના બિલો જેવા કે કાળા જાદુ, જીએસટીનું બિલ, યુનિવર્સિટી સુધારા બિલ, સાથે સ્પેશિયલ કોર્ટનું બિલ, આ વગેરે પાંચ બિલો આ સત્ર દરમિયાન મુકાવાના છે.
આ તરફ વિધાનસભા સત્રને અમિત ચાવડાએ કહ્યું કે ટૂંકી નોટિસથી વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવ્યું છે. એકવીસ દિવસનો સમય આપવો જોઈએ. જો કે ચાવડાના આ મુદ્દા અંગે ઋષિકેશે વળતો ઋષિકેશ પટેલ તરફથી વળતો જવાબ આપતા કહ્યું કે congress આડા રસ્તે મુદ્દાઓ લઈ જવા માંગે છે.
કે બંધારણની જોગવાઈ મુજબ છ મહિનાના અંતરમાં વિધાનસભાનું સત્ર બોલાવવું પડે અને બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવવાનું થતું હોય ત્યારે એકવીસ દિવસનો સમયગાળો રાખીને જો સત્ર બોલાવવામાં આવે તો ગુજરાતની પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રશ્નોત્તરી સ્વરૂપે ગુજરાતના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી શકે. પણ ચર્ચામાંથી ભાગતી આ સરકારે જે તે વખતે પણ અમારી માગણીને ધ્યાનમાં નહીં લીધીને ટૂંકી નોટિસથી સત્રની જાહેરાત કરી.
અમિતભાઈ છે એ જે રીતે વાત કરી રહ્યા છે, મને લાગે છે કે આખે આખી વાત એક જુદા રસ્તે, જુદા પાટા ઉપર, કારણ કે ગુજરાતની પ્રજા એમને સ્વીકારી નથી રહી અને સ્વીકારી નથી રહી એટલે ક્યાંક ઉતાવળા થઈ અથવા તો આક્ષેપો પ્રતિ આક્ષેપો. એક પણ બનાવ ગુજરાતનો બન્યો હોય અને સરકારે એમાં સુઓ મોટો કોગ્નિઝન્સ ના લીધું હોય એવો એક પણ વિષય આજે સમગ્ર ગુજરાતમાં નથી.
આવતીકાલે ભાજપની મહત્વની બેઠક મળશે. ટાઉન હોલ ખાતે મળશે પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક છે. બેઠકમાં જિલ્લા પ્રમુખ અને ધારાસભ્યો પણ ઉપસ્થિત રહેશે. ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત મળશે આ બેઠક. રાષ્ટ્રીય સંગઠનના પદાધિકારીઓ પણ રહેશે હાજર. અગાઉ બે હજાર વીસમાં યોજાયું હતું સદસ્યતા અભિયાન અંતર્ગત. બે હજાર બાવીસમાં સદસ્યતા અભિયાનમાં ગુજરાત પ્રદેશ ભાજપમાં પ્રાથમિક સભ્ય ગુજરાત એક કરોડ તેર લાખ સડસઠ હજાર પાંચસો ત્રણ નોંધાયા. ભાજપમાં સક્રિય સભ્ય એક લાખ અઠ્યાવીસ હજાર નવસો ચુમ્મોતેર નોંધાયા. હાલ રોકાઈશું એક વિરામ માટે, પરંતુ તે પહેલા નજર કરીએ ટોપ થ્રી ખબરો પર. બિસ્માર રસ્તા અને રખડતા ઢોર મામલે કામ માત્ર કાગળો પર હોવાની હાઈકોર્ટની ટકોર. વિવાદ બાદ યુપીએસસીમાં સીધી ભરતી પર કેન્દ્ર સરકારે લગાવી રોક. દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી.
भाई भाई मैंने भी इस बार एस I P करके म्यूचुअल फंड में पैसे डाले, तो मुझे ये जानना था कि के वाई सी का चक्कर क्या है।
हम्म हम्म म्यूचुअल फंड सही है डॉट कॉम या अपने म्यूचुअल फंड की वेबसाइट पे जाओ, पैन नंबर डालो और सिर्फ इतना देखो कि तुम्हारा के वाई सी स्टेटस रजिस्टर्ड है या वैलिडेटेड।
रजिस्टर्ड हो तो?
आधार और पैन कार्ड के साथ अपना के वाई सी वैलिडेट करो, जरूरी है और ज्यादा वक्त भी नहीं लगता।
और वैलिडेटेड हो तो?
तो सही है।
सही है।
म्यूचुअल फंड निवेश बाजार जोखिमों के अधीन है। योजना से जुड़े सभी दस्तावेजों को ध्यान से पढ़ें।
अरे, एक ही लड्डू लाई हो?
आप गल्फ का इंजन ऑयल हमेशा अपने साथ क्यों रखते हो?
क्योंकि ये मेरे ट्रक के इंजन की सुरक्षा करता है।
इस बार ना हम भी।
ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. વરાપ નીકળતા રાજ્યભરના ખેડૂતો ખુશખુશાલ છે, તો કેટલાક વિસ્તારોમાં લોકો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી વરસાદ જે રીતે ગાયબ થઈ ગયો છે તેની હજુ સુધી પધરામણી થઈ નથી, ત્યારે હવે નવી આગાહીથી કદાચ રાહત મળી શકશે. હવે વરસાદનો નવો રાઉન્ડ આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, જે આખા ગુજરાતને ધમરોળશે. રાજ્યમાં બે દિવસ ભૂક્કા બોલાવી દે તેવો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદનો વધુ એક રાઉન્ડ ગુજરાતમાં તોફાની હશે. વીસ અને એકવીસ ઓગસ્ટે ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. તાપી, ડાંગ, નવસારી સહિતમાં તોફાની વરસાદ જોવા મળશે. ahmedabad અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે. અત્યાર સુધીમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો. કોલકાતામાં મહિલા તબીબ સાથે હેવાનિયતના વિરોધમાં દેશભરમાં તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં સતત ચોથા દિવસે જુનિયર ડોક્ટર્સે હડતાલ રાખી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. રક્ષાબંધન પર rajkot સિવિલ હોસ્પિટલના પુરુષ તબીબોએ મહિલા તબીબોને રાખડી બાંધી. પુરુષ તબીબોએ મહિલા તબીબોની રાખડી બાંધી અને સુરક્ષાનું વચન આપ્યું. સાથે જ કામથી અળગા રહીને અનોખા વિરોધ પ્રદર્શન સાથે મહિલા સુરક્ષાની માંગ કરી. તો ahmedabadમાં પણ પડઘા પડ્યા છે. વિદ્યાર્થીઓએ કેન્ડલ માર્ચ યોજી રિવરફ્રન્ટ પર રેલી યોજી ન્યાયની માંગ કરી. અલગ અલગ બેનર સાથે મહિલાઓની સુરક્ષાની માંગ કરવામાં આવી. બીજી તરફ બીજે મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર્સે પોતાની સુરક્ષા માટે તાલીમ શરૂ કરી. ડોક્ટર્સને માર્શલ આર્ટ અને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અપાઈ. મોટી સંખ્યામાં મહિલાઓ માર્શલ આર્ટ કરતી જોવા મળી. તો સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી કિડની હોસ્પિટલ બહાર રેસિડેન્ટ તબીબોને એકબીજાને કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો. એટલું જ નહીં, પરંતુ સરકાર સેન્ટ્રલ પ્રોટેસ્ટ કાયદો અમલમાં લાવે તેવી પણ માંગ કરી. મોડાસામાં લૂંટારૂ બેફામ બની ગયા છે. માત્ર પંદર જ મિનિટમાં લૂંટારૂએ આખો પેટ્રોલ પંપ લૂંટી લીધો હતો. મુંબઈ દિલ્હી હાઈવે પર જીવણપુર પેટ્રોલ પંપ પર લૂંટારૂ ત્રાટક્યા હતા. ઠક્કર પંપ પરના માણસોને પકડી અડસઠ હજારની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ચાર શખ્સો આવે છે અને પેટ્રોલ પંપના કર્મચારીને ચાકુ બતાવી ઓફિસમાં લઈ જાય છે. પાછળથી બીજો શખ્સ આવે છે અને અડસઠ હજાર રૂપિયા લૂંટી ફરાર થઈ જાય છે. રાત્રે લૂંટારુઓ ત્રાટકતા કર્મચારીઓ ડરી ગયા હતા. તુરંત ટીટોઈ પોલીસને જાણ કરી. ટીટોઈ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ. તહેવારોનો લાભ લેવા ખાનગી ટ્રાવેલ્સ ચાલકોએ માનવતા નેવે મૂકી દીધી છે. રૂપિયાના પૂજારીઓએ માણસોની જિંદગી સાથે રમત રમવાનું શરૂ કરી દીધું છે. જુઓ સુરતથી વતન તરફ જતી ખાનગી ટ્રાવેલ્સના દ્રશ્યો. સાતમ આઠમની રજાને લઈને વતનમાં જવા માટે સુરતીઓ અધીરા બન્યા છે. કોઈ પણ ભોગે સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના લોકોને પોતાના ઘરે જવું છે. બસ આ જ વાતનો લાભ ઉઠાવી ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. બસની ઉપર પણ બેસાડી પૂરપાટ જઈ રહ્યા છે. મુસાફરો પણ કોઈ પણ ડર વગર મોતની સવારી કરી રહ્યા છે. કામરેજ ચાર રસ્તા પાસેથી બસમાં જગ્યા ન હોય તો લોકોને ઉપર બેસાડવામાં આવે છે. બસની પાછળ આવતા એક વાહન ચાલકે જોખમી સવારીના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. અહીં સવાલ એ થાય છે કે આખરે ટ્રાફિક પોલીસને આવા દ્રશ્યો જોવા નથી મળતા. આ દ્રશ્યો જ ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે. જો કોઈ અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર? મોતની આ ટ્રાવેલ્સ.